તો નવસારી જિલ્લામાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે. સવારથી નવસારી શહેર અને જિલ્લામાં સતત વરસાદ વરસી રહ્યો છે. સાર્વત્રિક વરસાદને કારણે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે. નવસારી શહેર સહિત જિલ્લા તેમજ ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે પૂર્ણા, કાવેરી અને અંબિકા નદીઓ બે કાંઠે વહી રહી છે. નદીઓમાં ઘોડાપુર જેવી સ્થિતિ સર્જાતા નદી કિનારે આવેલ ગામોને અલર્ટ કરવામાં આવ્યા છે.
નવસારી જિલ્લા સહિત ઉપરવાસમાં પણ સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને જિલ્લાની તમામ નદીઓ બે કાંઠે વહી રહી છે અને જિલ્લાની તમામ નદીઓમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ હોય તેવા હાલ અત્યારે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જેને લઈને વહીવટી તંત્ર સજાગ બન્યું છે. અને નવસારી જિલ્લા સહિત ઉપરવાસમાં વરસી રહેલા વરસાદને લઈને જિલ્લામાં પચાસથી વધુ નીચાણવાળા રસ્તાઓ પર પાણી ફરી વળતા વહીવટી તંત્ર દ્વારા બંધ કરવામાં આવ્યા છે. આમ સમગ્ર નવસારી જિલ્લામાં વરસી રહેલા વરસાદને લઈને જનજીવન પ્રભાવિત થયું છે. Rajesh Rana, D D News, Navsari.